નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ફાગણ સુદ અગિયારસને AMALKI EKADASHI તરીકે ઓળખવામાં આવે છે. તો આજના વિડીયોમાં સાંભળો આમલકી એકાદશીની કથા. પૂર્વકાળમાં ચૈત્રરથ રાજાના રાજ્યમાં એક ગરીબ પારધી રહેતો હતો. તે જંગલમાં જઈ પશુઓનો શિકાર કરીને પોતાના કુટુંબનું પાલન પોષણ કરતો હતો. એક દિવસ તે પારધી જંગલમાં શિકાર માટે નીકળ્યો. જંગલમાં તેણે કેટલાક વિષ્ણુ ભક્તોને ઘોડા પર ભગવાન વિષ્ણુની મૂર્તિ પધરાવી આંબાના ઝાડ પર દીપકો પ્રગટાવીને ભજન કરતા જોયા. આ જોઈ પારધી નવાઈ પામવા લાગ્યો અને તેઓ શું કરે છે તે જોવા લાગ્યો. આમ જોવાની લાલચમાં ને લાલચમાં તેને આખી રાતનું જાગરણ થઈ ગયું. થોડા સમય પછી પારધી મૃત્યુ પામ્યો અને ફરીથી જન્મ લઈને તે વિદુષ્ય રાજાને ત્યાં જન્મ્યો. તેનું નામ વસુરથ પાડવામાં આવ્યું. તે ખૂબ જ પરાક્રમી રાજા થયો. તે એક દિવસ જંગલમાં મૃગયા રમવા માટે ગયો અને અસલ માર્ગ ભૂલ્યો, ત્યાં જ રાત પડી ગઈ. આથી તે માર્ગ ન મળવાના કારણે જંગલમાં જ સૂઈ ગયો. થોડા જ સમયમાં નજીકના ડુંગરમાં રહેતો યવનોનો કાફલો ત્યાં આવી પહોંચ્યો, જે વસુરથના દુશ્મનો હતા. રાજાને જોતા જ હાથમાં આવેલ મોકો ચાલ્યો ન જાય તેમ વિચારીને રાજાને ઊંઘમાં જ પતાવી દેવાનો વિચાર કરવા લાગ્યા. પરંતુ ત્યાં તો ચમત્કાર થયો. રાજાના શરીરમાંથી આપોઆપ એક સુંદર તેજસ્વી કન્યા પ્રગટ થઈ. તેની આંખો લાલ અંગારા જેવી તગતગતી હતી. વળી તેના હાથમાં દિવ્ય શસ્ત્રો પણ હતા. આ કન્યાએ રાજા પર આક્રમણ કરવા આવેલા યવનોનો સંહાર કરી નાખ્યો. થોડી જ વારમાં રાજા જાગી ગયો અને દુશ્મનોને મરેલી હાલતમાં જોતા વિચાર કરવા લાગ્યો કે આ રીતે મને શત્રુઓથી ઉગારીને બચાવી લેનાર કોણ હશે? ત્યાં જ તેના કાને આકાશવાણી સંભળાઈ કે હે રાજા, તે કરેલા આમલકી એકાદશીના વ્રતના પુણ્ય પ્રતાપે આજે ખુદ ભગવાને જ તારું રક્ષણ કર્યું છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરશે તે શત્રુના અચાનક હુમલાઓથી તો બચશે જ, પરંતુ વૈકુંઠ ધામમાં પણ પધારશે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.